પુરીની રથયાત્રામાં ફરી એકવાર દુર્ઘટના સર્જાઈ છે. ભગવાન બલભદ્રના રથમાંથી ભગવાનની મૂર્તિ નીચે પડી જતા આઠ લોકો ઘાયલ થયા છે. ઓડિશાના પુરીમાં ચાલી રહેલી પ્રસિદ્ધ ભગવાન જગન્નાથજીની રથયાત્રામાં ફરી એકવાર મોટી દુર્ઘટના બની છે. અહીં રથમાંથી ભગવાન બલભદ્રની મૂર્તિને ઉતારતી વખતે ભક્તો પડી જવાની પ્રથમવાર ઘટના બની છે, જેમાં આઠ સેવકો ઈજાગ્રસ્ત થયા છે. હાલ તમામ ઈજાગ્રસ્તોને હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે, જેમાંથી પાંચને ગંભીર ઈજાઓ પહોંચી છે. આ ઘટનાનો વીડિયો પણ સામે આવ્યો છે, જેમાં ભગવાન બલભદ્ર રથમાંથી પડી જતા જોવા મળી રહ્યા છે. આ પહેલા સાતમી જુલાઈએ રથ ખેંચતી વખતે નાસભાગ મચી હતી, જેમાં ચારસો કરતાં વધુ શ્રદ્ધાળુઓ ઈજાગ્રસ્ત થયા હતા, જ્યારે એક વ્યક્તિનું મોત નીપજ્યું હતું. આ ઘટના બન્યા બાદ રથયાત્રા અટકાવી દેવાઈ હતી અને બીજા દિવસે એટલે કે આઠમી જુલાઈએ સવારે નવ કલાકે ફરી એકવાર રથયાત્રા શરૂ કરવાનો નિર્ણય લેવાયો હતો. ઇજાગ્રસ્ત થયેલા કેટલાક શ્રદ્ધાળુઓને પ્રાથમિક સારવાર આપી હોસ્પિટલમાંથી રજા અપાઈ હતી. ઘટના અંગે માહિતી આપતા જિલ્લા મેજિસ્ટ્રેટ સિદ્ધાર્થ શંકરે જણાવ્યું હતું કે ભગવાન બલભદ્રના રથ ઉપર એક નાનકડો અકસ્માત થયો છે, જ્યારે આઠ લોકો ઘાયલ થયા છે. તમામ ઘાયલોને હોસ્પિટલમાં દાખલ કરવામાં આવે છે, જ્યાં તેમની હાલત સ્થિર છે. કોઈપણ પ્રકારે ગભરાવાની જરૂર નથી. ભગવાન બલભદ્રને પણ ફરીથી રથ ઉપર લઈ જવામાં આવ્યા છે. તમામ સેવાઓએ સમયસર પરિસ્થિતિને કાબૂમાં લીધી હતી.